જે સમયે મૂસા મિસર પાછો જઈ રહ્યો હતો, તે વખતે દેવે તેને કહ્યું, જ્યારે તું ફારૂન સાથે વાત કરે ત્યારે મેં તને જે જે ચમત્કાર બતાવવાની શક્તિ આપી છે તે બધા ફારૂન આગળ કરી બતાવજે. પણ હું તેને હઠાગ્રહી બનાવી દઈશ એટલે તે તારા લોકોને જવા દેશે નહીં. નિર્ગમન ચાર. સ્વર્ગીય પિતા, તમારી શક્તિશાળી શક્તિ અને સંપૂર્ણ યોજનાઓ માટે આભાર. જેમ તમે મૂસાને બોલાવ્યા અને તેમને ચિહ્નો અને અજાયબીઓથી સજ્જ કર્યા, તેમ અમારા જીવન માટે તમારા હેતુ માટે અમને પણ તૈયાર કરો. જ્યારે હૃદય કઠણ થઈ જાય અથવા દરવાજા બંધ લાગે, ત્યારે પણ અમને વિશ્વાસ કરવામાં મદદ કરો કે તમે નિયંત્રણમાં છો. તમારા મહિમા માટે બધું જ કરો છો તે જાણીને, તમારું સંપૂર્ણ પાલન કરવા માટે અમારા વિશ્વાસને મજબૂત બનાવો. ઈસુના નામે, આમીન.